Sola Bhagwat પાસે ગેસ લીકેજની ઘટના બની છે. વિવાંતા હોટેલ પાસે ગેસ લીકેજથી અફરાતફરી મચી ગઈ છે. ગેસ લીકેજ થતાં જ લોકોને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે. ખુલ્લા પ્લોટમાં એમોનિયા ગેસ લીકેજ થયો છે. ફાયર વિભાગના બે કર્મચારીઓને પણ ઈજા પહોંચવાની ખબર હાલમાં સામે આવી રહી છે. ગેસ લીકેજ, શ્વાસ લેવામાં તકલીફ, ખુલ્લા પ્લોટમાં એમોનિયા ગેસ લીકેજ થયો. ફાયરની ટીમ ઘટનાસ્થળે, હાલાકી ઘટનાસ્થળે પહોંચી છે, એવા બે ફાયરના કર્મચારીઓને ઈજા પહોંચી છે.
અમદાવાદ ફાયર બ્રિગેડ મેઇન કંટ્રોલને 5:45 PM એક કોલ મળતા નજીકનું Thaltej fire station, Bodakdev fire station emergency responder team Taj Vivanta road પાસે ક્લોરિન ગેસ લીકેજને કંટ્રોલ કરી રહ્યા છે. વોટર સ્પ્રેથી એનું ડાયલ્યુશન ચાલુ છે. 108 પણ બોલાવી લીધી છે. પોલીસ પોતાની કામગીરી કરી છે. આસપાસના લોકોને પણ રિલીવ કરી દીધા છે, દૂર કરે છે, જેથી કરીને ગેસનો જે સ્પ્રેડિંગ રેટ છે તે તેમને અનકોન્શિયસ ના કરે. આપણા બે ફાયરમેનો પણ અનકોન્શિયસ થયા હતા ક્લોરિન ગેસ લીકેજના કારણે, તે લોકો હવે રિલીવ થઈ ગયા છે સોલા હોસ્પિટલથી.